નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. યૌન શોષણના કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આસારામને ફ્લાઇટ દ્વારા સારવાર માટે મહારાષ્ટ્ર મોકલવામાં આવ્યા હતા. આસારામને રાજસ્થાન હાઈકોર્ટમાં સાત દિવસની સારવાર માટે પેરોલ મળ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આસારામ સારવાર માટે આજે જોધપુરથી મુંબઈ લાવવામાં આવ્યા હતા. આ દરમિયાન આસારામ ફ્લાઇટમાં કોઈ મુદ્દે પોલીસ પર ગુસ્સે થતા જોવા મળ્યા હતા. ઇન્ડિગો ફ્લાઇટની અંદર આસારામનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ પોલીસ કર્મીઓ પર ગુસ્સે થતા જોવા મળ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આસારામ બાપુને બળાત્કારના કેસમાં કોર્ટે દોષી ઠેરવ્યા હતા. તેમના પુત્ર નારાયણ સાંઈ પણ બળાત્કારના કેસમાં જેલમાં છે. ત્યારે જોધપુર સેન્ટ્રલ જેલમાંથી બંધ આસારામ બાપુ મંગળવાર સારવાર માટે મહારાષ્ટ્ર ગયા હતા. ત્યારમાં હાલમાં જ આસારામને જોધપુર હાઈકોર્ટમાં સારવાર માટે પેરોલ મળ્યું હતું. આસારામ ઇન્ડિગો રૂટની ફ્લાઇટમાં ટેકઓફ થયા હતા. જોધપુર પોલીસ કમિશનર સ્ટાફના એરપોર્ટ સ્ટેશન ઓફિસર હનુમાનસિંહે જણાવ્યું છે કે આસારામ સેન્ટ્રલ જેલમાંથી કડક સુરક્ષા હેઠળ એરપોર્ટ લાવવામાં આવ્યા હતા. સેન્ટ્રલ જેલમાંથી નીકળ્યા બાદ એમ્બ્યુલન્સ આસારામને લઈ રવાના થઈ હતી, પરંતુ આસારામ ફ્લાઇટમાં ચડતાની સાથે જ પોતાના તેવર દેખાડ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.